સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે લખલૂટ ખર્ચ કરવામાં આવે છે અને આ બાળકોના અભ્યાસમાં કોઈ કમી ના રહી જાય તે માટે સરકાર હંમેશા ચિંતિત રહેતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના આ નાણાંનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે આવી જ એક ફરિયાદ ડીસા તાલુકાના દામા ઠાકોરવાસ પ્રાથમિક શાળામાં સામે આવી છે, જ્યાં ધાનેરાની એક પીએસ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને શાળામાં આરઓ પ્લાન્ટ લગાવવાની કામગીરી સોંપવામાં આવી હતી. આ એજન્સી દ્વારા દામા ઠાકોરવાસ પ્રાથમિક શાળામાં પચાસ લીટર પ્રતિ કલાકની ક્ષમતાવાળો આરઓ ફિલ્ટર પ્લાન્ટ લગાવ્યો હતો અને આ આરઓ પ્લાન્ટ લગાવ્યા બાદ આ એજન્સીએ એકવીસ જૂનના રોજ શાળામાં ટાંકા વગરનો પચાસ લીટર પ્રતિ કલાકની ક્ષમતાવાળા આરઓ પ્લાન્ટનું બિલ પણ મોકલ્યું. આ બિલ જોઈને શાળાના પ્રિન્સિપાલ પણ ચોંકી ગયા હતા. ત્યારે આજે શાળામાં એસએમસીની બેઠક હતી અને ગામના આગેવાનો શાળામાં હાજર હતા. ત્યારે શાળાના પ્રિન્સિપાલે પીએસ એન્ટરપ્રાઇઝ દ્વારા આરઓ પ્લાન્ટ લગાવવાનું બિલ બતાવ્યું હતું, જેમાં માત્ર પચાસ લીટર પ્રતિ કલાકની ક્ષમતાવાળા આરઓ પ્લાન્ટને ફિટિંગ કરવાની કિંમત પાસઠ હજાર રૂપિયા જેટલી લખેલી હતી. આ રકમ જોઈને એસએમસીના સભ્યો પણ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે આ અંગે બીકે ન્યૂઝ ચેનલનો સંપર્ક કરતા અમારી ટીમે ઘટના સ્થળ પર પહોંચી આ સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે શાળામાં માત્ર પચાસ લીટર પ્રતિ કલાકની ક્ષમતાવાળો એક આરઓ પ્લાન્ટ જ લગાવવામાં આવેલો હતો અને તે પણ ટાંકા વગરનો. ત્યારે શું આ ટાંકા વગરના આ આરઓ પ્લાન્ટની કિંમત પાસઠ હજાર રૂપિયા શક્ય છે? શાળાના એસએમસીએ સભ્યએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિત માટે જે નાણાં ખર્ચ કરવામાં આવે છે તેનો ગેરલાભ ખાનગી એજન્સીઓ ઉડાવી રહી છે.
જે આ દામા ગામમાં પ્રાથમિક શાળામાં આરો નાખવામાં આવ્યો છે, એમાં શું છે?
આમ તો છ મહિના પહેલાં આરો નાખી ગયા છે અને આ આરો મેં આવીને જોયો અને અમારે એસએમસીની મિટિંગ હતી એટલે હું એ સ્કૂલમાં હાજર હતો અને આ ભાઈ આવ્યા હતા ચેક લેવા માટે. તો મેં જોયું, જોઈને તપાસ્યું, કીધું પાસઠ હજારનું બિલ અને આરો જોયો તો કંઈ મને લાગતું નથી કે પાંચથી છ હજાર રૂપિયાના. મેં ઇન્કવાયરી કરી તો પાંચથી છ હજાર રૂપિયાનો આરો છે આ. તો આપણે લાગ્યું કે પાસઠ હજારનું બિલ છે અને પાંચ છ હજારનો આરો હોય તો ખરેખર જિલ્લામાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે. થોડી ઇન્કવાયરી મને મળી તો આવે લગભગ એકસો સાઠ શાળાઓમાં આવા આરો નાખેલા છે અને માત્ર પાંચથી છ હજાર રૂપિયામાં જે આરો આવે એના પાસઠ હજારના બિલ ઉધારી અને આ બિલ પણ મારા જોડે છે. એમાં જીએસટી નંબર ખાલી ઉપર લખેલો છે, પણ એની અંદર જીએસટી કેટલી, સીએસટી કેટલી, એ કોઈ પણ વસ્તુ એમને દાખવેલું નથી અને સીધી સીધું પાસઠ હજારનું બિલ અહીંયા તો અમે હાજર હતા અને અમારા શિક્ષક આચાર્યશ્રીએ પણ અમને વાકેફ પણ કર્યા કે ભાઈ આ બિલ લેવા માટે આવ્યા છે પણ મને કંઈ લાગતું નથી. એટલે ખરેખર આખા જિલ્લાની અંદર એકસો સાઠ શાળાની અંદર આટલા આરો નાખ્યા હોય તો જિલ્લાની અંદર મારે અહીંયા ડીપીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂછવા માગું છું કે ખરેખર જિલ્લામાં આવી રીતે જેમ પેલી ચાદર નાખવાની હોય, ચાદરના પણ પૈસા આટલા લેવાતા હોય કે અમારા જોડેથી જ લેવાનો, એમ આરો પણ અમારા જોડેથી જ લેવાનો, તો આખા જિલ્લામાં આવો કેટલો ભ્રષ્ટાચાર થતો હશે? તો ખરેખર આ તપાસનો હું આની ઇન્કવાયરી પણ કરાવું છું અને આઈટીઆઈ દ્વારા હું માહિતી પણ માગું છું. તો ખરેખર આટલા પૈસા જે શાળાઓની અંદર વેડફાતા હોય અને નાના ભૂલકાઓના જે જે ખોટા પૈસા વપરાઈ જતા હોય, એ આવા ગણી ગઠેલા કોઈ એન્ટરપ્રાઇઝ લઈને બેઠેલા માણસો સીધા પાંચ હજારની વસ્તુના પાસઠ હજાર રૂપિયા લઈ જતા હોય, તો જાગૃત નાગરિક તરીકે અમારી પણ ફરજ છે. એટલે આપને પણ મીડિયાના માધ્યમથી કહું છું કે ખરેખર આવા લોકોને બહાર લાવી અને એમનો ભ્રષ્ટાચાર થતો હોય એને અટકાવવો જોઈએ, એવી મારી માગણી છે.
પચાસ લીટરની ક્ષમતાવાળા આરો પ્લાન્ટ માટે ખાનગી એજન્સી જો પચાસ હજારનું બિલ મોકલતી હોય ત્યારે અમારી ટીમે પણ ઓનલાઈન આ જ ક્ષમતાવાળા આરો પ્લાન્ટની ઓનલાઈન કિંમત સર્ચ કરી ત્યારે આ કિંમતમાં ચોક્કસ તફાવત જોવા મળ્યો, પરંતુ આ તફાવત પાસઠ હજાર જેટલો ઊંચો ન હતો. પચાસ લીટરની ક્ષમતાવાળા આરો પ્લાન્ટની કિંમત આઠ હજારથી ઓગણીસ હજાર જેટલી હતી, ત્યારે પીએસ એન્ટરપ્રાઇઝ દ્વારા એવો તો કયો આરો પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે કે તેની કિંમત પાસઠ હજાર મૂકવામાં આવી છે. આ બાબતે અમે આરો પ્લાન્ટ લગાવનાર એજન્સીનો સંપર્ક કરવા માટે બે વાર ટેલિફોનિક પ્રયત્ન કર્યો, પરંતુ તેમના દ્વારા કોઈ જ પ્રત્યુત્તર મળ્યો ન હતો. જ્યારે શાળામાં બિલ લેવા આવેલા વ્યક્તિએ કબૂલાત કરી હતી કે આ સિવાય પણ આ એજન્સી દ્વારા ડીસામાં દસ શાળામાં આરો પ્લાન્ટ લગાવ્યા છે. આ એજન્સી દ્વારા શાળાને જે બિલ મોકલવામાં આવ્યું છે તે બિલમાં પણ જીએસટી નંબર લખેલો નથી, જે આ એજન્સીની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવી રહ્યા છે.
મારું નામ ભરત બેલવજી. અમે આ પીએસ એન્ટરપ્રાઇઝ ઠાકોર દામાવાસ સ્કૂલમાં એમ કે બેન મોરી આરો ફિટ કરી ગયા હતા, એટલે અમને બિલ આપ્યું હતું. બિલ લઈને અમે ચેક લેવા આવ્યા હતા. બેન
તો આના જીટી નંબર છે, નંબર નથી, એમને એમ છે.
જીએસટી નંબર છે સાહેબ.
નહીં મળે અંદર.
મારી જીએસટી નંબર છે બિલમાં.
કેટલા હજારનું હશે આ?
સાહેબ, અમને તો કોઈ ખબર ના હોય.
ચમ તમે ચેક લેવા તમને કીધું કે આટલા હજાર લઈને આવજો ચેક બિલ.
સાહેબ, અમે તો અમે તો મજૂરિયા લોકો, અમને ખબર ના હોય ને.
એમ નહીં, બિલમાં હશે ને, બિલમાં લખેલું.
બિલમાં લખેલું પોસઠ હજાર.
હા, તો પોસઠ હજારનો આરો છે.
સાહેબ, અમને ના ખબર હોય.
ચમ ના કરો તમે કંપની? ક્યારથી નોકરી
અમે સાહેબ કોમ કરવાવાળા, અમને મજૂરિયા લોકોને ખબર ના હોય ને.
ક્યારથી નોકરી કરો તમે? કેટલા વર્ષથી નોકરી કરો તમે આ કંપનીમાં?
અમે હા નોકરી સાહેબ આ કંપનીમાં લગભગ પાંચ છ મહિના જેવું થઈ ગયું.
તમે એમ કે આટલા હજાર તમે ચેક લઈને આવી શકો એમ?
હા.
હે, આ ચેક છે એમાં નંબર નથી, કંઈ નથી, એમને એમ
ના સાહેબ, જીએસટી નંબર મોય બિલમાં છે એમ.
છે.
જીએસટી નંબર છે પણ જીએસટીનું અંદર જીએસટી લગાડેલી નથી એમ.
લગાવી નહીં, લગાવી નહીં.
હા સાહેબ,
કેટલા ટકા છે એ ટકાવારી લખવી પડે ને.
એ સાહેબ આપણો ખ્યાલ નહીં એનો. હા, એ વાત છે, પણ આપણો ખ્યાલ નહીં એનો કે કઈ રીતના હોય.
હે,
આ સાહેબે મને કીધું એટલે મેં.
કોણ છે તમારા અધિકારી? તમારા અધિકારી
હા, આ ભાઈ પીએસ એન્ટરપ્રાઇઝ વાળા.
શું નામ છે?
પ્રવીણભાઈ. આખું નામ મને ખબર નહીં, પ્રવીણભાઈ ધાનેરાના કોક છે.
તાને રાણા છે.
કેટલી સ્કૂલોમાં નાખવા આવી છે ડીસા તાલુકાને?
ડીસા તાલુકાની દસ જેવી છે.
દસ સ્કૂલો છે. ચી ચી સ્કૂલ છે, કોઈ ખ્યાલ તમને?
આ રહી એક એક લટિયા કોક છે, એવી રીતના અલગ અલગ સ્કૂલો છે, બધી મને ખ્યાલ નહીં.
હા.
કુલ બનાસકાંઠાની કેટલી?
બનાસકાંઠામાં અમુક એવું ખબર કે સ્કૂલોમાં કોમ કરી અને અમુક જો જો કોઈ હોય કે જો ફિટ થયો કે જો હોય એવી રીતના, કે આમ મંજૂરી આખી ઉપરથી એમ કંઈ એકસો સુડસઠની કે એવી કોક છે, એવું કોક છે, પોસઠની સુડસઠની, પણ આપણને ખ્યાલ નહીં બધું એમ.
દામા ઠાકોરવાસની આ ઘટના જિલ્લા શિક્ષણાધિકારીની નિષ્ઠાની પરીક્ષા સમાન છે. શા માટે આ એજન્સી દ્વારા આટલું મોટું બિલ બનાવવામાં આવ્યું? શું આમાં કોઈ અધિકારીની સંડોવણી છે કે એજન્સી પર આશીર્વાદ? દામા ઠાકોરવાસ પ્રાથમિક શાળાની જાગૃતિના લીધે આ ઘટના બહાર આવી છે. જો આ શાળા જાગૃત ન હોત તો આ બિલને પણ ચૂકવણી થઈ ચૂકી હોત. ત્યારે આ એજન્સી દ્વારા જો સરકારના નાણાંને આમ ખોટી રીતે ચાવ કરવામાં આવતા હોય તો શિક્ષણ વિભાગ દ્વારા પણ આ બાબતની ઊંડી તપાસ કરવી જરૂરી છે, તો જ સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિત માટે ફાળવવામાં આવતા નાણાંનો દુર્વ્યય થતો અટકાવી શકાય.